કડાના અને પાનમ ડેમમાંથી પાણી છોડતા મહીસાગર નદી ગાંડીતૂર બની છે. મહીસાગર નદીમાં પાણી છોડાતા પાણી ખેતરોમાં ફરી વળ્યા હતા. નદી કાંઠાના ખરોલી સહિતના ગામના ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ છે. ખેતીના પાક ઉપર નદીના પાણી ફરી વળતા પાકને નુકસાન પહોંચ્યું છે.
આ ખેતરની અંદર અમારે તલ વાવેલા હતા, ડાંગર હતી થોડી, એવું બધું યોગ્ય પાક કરેલો હતો. તે આ મહીસાગરનું પાણી આટલા દિવસથી, 4-5 દિવસથી સતત વરસાદના કારણે પાણી ફરી વળ્યું છે. એના કારણે આ બધું નુકસાન જાય એવી શક્યતા પૂરેપૂરી છે.
અહીંયા કપાસની ખેતી, મકાઈની ખેતી અને બીજા જે શાકભાજી છે, આ તેવા અનેક પાકોનું ઉત્પાદન થાય છે અને દર વખતે આ રીતની ખેતી કરવામાં આવે છે. આ વખતે પણ કરવામાં આવી છે, જેના લીધે.
Panchmahal જિલ્લા સહિત આજુબાજુના ઉપરવાસના વિસ્તારમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, ત્યારે ધોધમાર વરસાદના કારણે Panchmahal જિલ્લામાં આવેલા જે મુખ્ય જળાશયો છે તેમાં નોંધપાત્ર નવા નીરની આવક થઈ છે. સાથે સાથ મહીસાગર જિલ્લામાં આવેલ જે કડાના ડેમ છે તેમાં પણ નોંધપાત્ર પાણીની આવક થતા જે આજે મહીસાગર અને Panchmahal જિલ્લાના જે જલાશયો છે તેની જળ સપાટી જાળવવા માટે તંત્ર દ્વારા જલાશયોમાંથી લાખો ક્યુસેક પાણી નદીમાં છોડી દેવામાં આવે છે. પરંતુ આજે નદીઓમાં પાણી છોડાતા નદી ગાંડીતુર બની છે. તેના કારણે ક્યાંક ના ક્યાંક આજે નદીમાં છોડેલા પાણી છે એ ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યો છે. હાલ આપણા સીધો દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે Panchmahal જિલ્લામાં હદ વિસ્તારમાં પસાર થતી મહીસાગર નદી છે અને મહીસાગર નદીમાં કડાના ડેમ અને પાનમ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાઈ દેતા આજે નદી ગાંડીતુર બની છે અને આજે નદીમાંથી વહેતું પાણી હાલ અહીંના ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યો છે, જેને બેટ જેવી સ્થિતિ હાલ આ ખેતરોની જોવા મળી રહી છે.
વધુ એક અપડેટ મળી રહી છે પંચમહાલથી. Panchmahal જિલ્લામાં મેઘરાજાએ આંશિક વિરામ લીધો છે. પાણીના પ્રવાહમાં ગરકાવ થયેલા કોઝવે ખુલ્લા કરાયા છે. વરસાદને પગલે કેટલાક આંતરિક માર્ગો બંધ થયા હતા. વેગનપુરથી કાંકણપુરને જોડતા માર્ગ પર આવેલો કોઝવે ધોવાઈ ગયો છે. ધોવાયેલા કોઝવે ઉપરથી વાહન ચાલકો પસાર થવા મજબૂર બન્યા છે.
બ્રિજ તૂટી ગયો હતો, જેના લઈને આજુબાજુ ગામડાના પબ્લિકને કાકણપુર ખરીદી કરવા માટે આવે છે. જેવું કે ખાતર છે, અનાજ કરિયાણું છે, છોકરાઓ ભણવા માટે આવે છે સ્કૂલની અંદર. પછી કોઈ પણ સ્કૂલ અકસ્માત કે આ તે થાય તેના માટે મેન સિવિલ આવેલી છે, જે સિવિલ.
કે મોબાઈલ નેટવર્ક પણ આવતું નથી અહીંયા. કોઈ મોબાઈલ નેટવર્કના લીધે અમને ઘણી સમસ્યા, દાખલા તરીકે લાઇટની બી સમસ્યા રહે છે અને આ રસ્તાની લીધે ખાસ જે નિશાળ જતા છોકરાઓ અને કોઈ ધંધાકીય જે વ્યક્તિ જતા હોય એને બહુ તકલીફ પડી રહી.
સવાર.
સાંજ.
છેલ્લા 3થી 4 દિવસથી Panchmahal જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, જેના કારણે પંચમહાલના જે નદી નાળાઓ છે તેમાં નવા નીરની ભારે નોંધપાત્ર આવક થઈ છે અને નદી નાળા છલકાયા છે, જેના કારણે નદી નાળા ઉપર આવેલા જે કોઝવે છે પાણીમાં ડૂબી જતા આ કોઝવે પર ભારે નુકસાન થવા પામ્યું છે. હાલ આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરા તાલુકાના કાકનપુર રામપુરને જોડતો જે મુખ્ય માર્ગ છે એ મુખ્ય માર્ગ પરથી ધોધમાર વરસાદના કારણે આ નદીમાં પૂર આવ્યો હતો અને આ પૂરના જે વરસાદી પાણીમાં ધસમસતા પાણીના પ્રવાહમાં આ જે પુલ પર જે ડામર છે એ પાણી સાથે ધોવાઈ જતા હાલ એ મસ્ત મોટા ખાડા પડી રહ્યા છે. આના મસ્ત મોટા ખાડા પરથી અહીંના જે નાના મોટા વાહન ચાલકો છે તે અવર જવર કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે નાની કારો છે તે અહીંથી અવર જવર કરવા માટે ટાળી રહ્યા છે, પરંતુ જે બાઇક ચાલકો છે તે મહા મુસીબતે અહીંથી પસાર થઈ રહ્યા છે. ગત રોજ આ જે રોડ પરથી પાણી પસાર થયું હતું ત્યારે અહીંના સ્થાનિક પોલીસ દ્વારા આ જે રોડ છે તેને અવરજવર કરવા માટે બંધ કરી દેવામાં આવે છે, પરંતુ હાલ જે મસ્ત મોટા ખાડા છે આ મસ્ત મોટા ખાડા વહેલી તકે પૂરવામાં આવે એવી હાલ રહદારીઓ માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Kakanpur, Panchmahal.